Hey everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બાર અને અત્યારે હું તમને લોકોને ગાડીની અંદર દેખાઈ રહી છું એટલે તમને બધાને સમજમાં આવી જ ગયું હશે. તો અત્યારે હું જોઈ રહી છું રીલ્સ માટે, બટ થયું કે મારે જ્યાં ઈશનપુર જવાનું હતું તો એમાં થઈ ગયું થોડુંક લેટ. તો હું અત્યારે રેડી થઈને બેઠી હતી ડાયરેક્ટ ત્યાં જવા માટે, બટ ત્યાં અત્યારે હાલ જવાશે નહીં, બે વાગે જવાનું છે. તો બીજું બધું કામ છે જે નરોડા નિકોલનું એ અત્યારે મારે કરવાનું છે કમ્પ્લીટ. એટલે મેં નિકેશને એવું કીધું છે કે મને તમે હરિદર્શન ઉતારી દો. તો હું હેતલબેનના ઘરેથી પછી અમે લોકો જે નજીકનું બધું રૂટમાં જે બધું કામ કમ્પ્લીટ કરવાનું છે એ બધું કરી દઈએ. અને નિકેશ છે ને અત્યારે થારમાંથી બધો સામાન સ્વિફ્ટમાં ટ્રાન્સફર કરી રહ્યા છે, તો હું તમને લોકોને એ પણ બતાવું. મને એવું લાગી રહ્યું છે કે ટ્રાન્સફર થઈ ગયો છે અને ગાડી ડાયરેક્ટ જશે હવે સીધી પાર્કિંગમાં અને પછી સ્વિફ્ટ લઈને મને મૂકવા આવશે, પછી એ જશે કંપનીએ. અને આજે મેં પહેર્યો છે નવો નવો ડ્રેસ, જે આપણે હું છે ને ત્રણ લાવી હતી, મેં તમને લોકોને કાલ કીધું હતું. તો આ વાળો બી બહુ મસ્ત છે, બધા સરસ જ છે, જોકે કદાચ મારી ઉપર વધારે સારા લાગે છે. કોઈ તારીફ કરે કે ના કરે આપણે જાતે જ કરી લેવાની. મને થોડું લૂઝ થતો હતો, ફિટિંગને એવું બધું કરાવી દીધું છે. આપણે નિકેશને પૂછીએ કે ડ્રેસ કેવો લાગી રહ્યો છે. એમને તો ડ્રેસ જ ગમે છે એટલે એમને તો સારો જ લાગશે, બટ તો પણ પૂછીએ કે કેવો લાગે છે. સો ભાઈબંધ, good morning.
So yes, good morning.
કેવી લાગી રહી છું હું આજે?
મસ્ત મસ્ત.
મેં એવું જ કીધું, મેં તો નિકેશને છે ને ડ્રેસ ગમે છે ને એટલે ડ્રેસમાં એમ જ કહેશે સરસ સરસ
સરસ જ હોય ને યાર, મને તો પેલા દિવસ તું લઈને ત્યારે જ ગમી ગયા હતા.
ડ્રેસો ને. હજુ ત્રીજો તો બાકી છે <laughs> પહેરવાનું,
એમાંથી બે નું મુહૂર્ત તો તે કરી જ નાખ્યું બે દિવસ.
કરી જ નાખવાનું હોય ને, રાહ થોડી જોવાની હોય. આજે પહેલા બ્લેક જ પહેરવાની ઈચ્છા હતી તો મસ્ત તમારું મારું મેચિંગ બી થઈ જતું, કેમ કે એટલે જ ના પહેર્યો ને યાર.
તો ગઈકાલ તો પહેર્યો હતો તે.
ઓકે, સો હું જઉં. જેમ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
હા ભાઈ, હા ચશ્મા ટીકાવાની જરૂર નહીં, હવે લગન થઈ ગયા છે, હવે લગન થઈ ગયા છે.
બસ મજા મજા. ઓ તારી કેમેરો લાવી છે. આ આપણે લાલ દરવાજામાં જે નીચે બેસે છે એ સેકન્ડમાં એ કેમેરો લાવી. અમે બે જોડે જ ગયા હતા. આ લગભગ અમે પંદરસો કે સત્તરસો રૂપિયાનો.
બરાબર. એક મિનિટ એક મિનિટ, એવો કેમેરો નહીં ફેંકી દીધો તો ને કોકે, એ લઈને આવી છું, બોલો.
અચ્છા એવું છે, ટેણિયા ફેંકી દીધો તો.
હા ના, હું આજે જ ફેંકી દીધો બાપ્પા કાલે જ, સોરી.
લે પાણી પી, પાણી પી.
હા હા હા, આજે મારી સેવા કરે છે પહેલી વખત જિંદગીમાં.
બીજું કંઈ ખાવું છે?
હા, એના પતંગમાં જવું છે.
બર્ગર, કોફી વોફી? પતંગ પતંગ, અરે
એ પતંગમાં નહીં, એ પતંગમાં નહીં, પતંગ હોટલમાં જવું. જય શ્રી ગણેશ.
પતંગ હોટલમાં જઈએ. ચલો, જય શ્રી ગણેશ. હેડો.
મયંકભાઈ, આ વાત સાચી છે કે બે હજાર વારની દોરી ઉપર તમે બાર વસ્તુ ફ્રી આપો છો?
જી હા, સાચી છે ઓફર. પહેલા મહિનાની દસ તારીખ સુધી બાર વસ્તુ ફ્રી મળશે. લૂંટા એટલું લૂંટી લેજો અમદાવાદની public. Cellotape free, doctor tape free, હાથમાં પહેરવાના ટોટા આવે એ પણ ફ્રી, આ પેપર ટેપ ફ્રી, આ મમ્મીઓ માટે માસ્ક ફ્રી, પીપુડા ફ્રી, દૂરબીન ફ્રી ઝાંખવા માટે, પછી આ લાઇટ વાળા રમકડા ફ્રી, સિસોટી ફ્રી, બરાબર છે? રાતે ફૂકવા ચલમ ફ્રી, બરાબર છે? રાતે ચગાવવા ટુક્કલ ફ્રી અને જોડે વીસ પતંગ નડિયાદના આપી દેવાના. લૂંટી લો.
તો ભૂલ્યા વગર ફટાફટ પહોંચી જજો નૈયા. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના પોણા છ અને જસ્ટ હમણાં જ હું આવી છું દસ પંદર મિનિટ પહેલાં અને આજનો ફૂલ ડે આવી જ રીતે નીકળી ગયો. હા બેટા, તને કેમેરો જોઈએ છે? પપ્પાને આપણે કહીશું કે નિશુને નવો કેમેરો લઈ આપો. આ ના મળે બેટા, જાઓ બાંધ જોડ પેલું રમો, આપણે બધાને બતાવીએ. ચલો. સો અત્યારે હું આવી ગઈ છું ઘરે અને અત્યારે હું બનાવી રહી છું ઇડલી સાંભાર, કેમ કે નિકેશનું કહેવું એવું છે કે કંઈક નવું બનાય, તો મેં કીધું હવે અત્યારે તો શું બનાવું, તો પછી ઇડલી સાંભાર જ બનાવું છું. તો ફટાફટ હું બનાવી લઉં જમવાનું, ત્યાં સુધી નિશુ અને રમાડી લઉં અને નિકેશ પણ આવી જાય. સો રસોઈની તૈયારી સ્ટાર્ટ કરું. મમ બતાવું છું? મમ બતાવીએ. હા હા, okay, thank you.
So guys, અત્યારે ખુશી આવી ગઈ છે કામ કરીને. આજે ખુશી કામ
મારે એવું કહેવાનું હતું કે ગાઈઝ, નિકેશ આવી ગયા છે કામ ઉપરથી એમ, પણ પણ હું છે ને તમે આયા ત્યારની હું ફ્રી જ નહીં થઈ.
પણ આજે ઊંધું છે ને. સો અત્યારે ખુશી બનાવી રહી છે સાંભાર, ઇડલી સાંભાર.
ઇડલી સાંભાર, યસ. ઈચ્છા એવી હતી કે આજે વઘારેલી ખીચડી ઘરે જઈને વઘારી દઈશ, બરાબર, કાં તો પુલાવ કઢી કરી દઈશ જેમાં મહેનત ઓછી થાય. પણ અમારા પતિદેવને ફોન કર્યો કે ખાવાનું શું બનાવવાનું છે, તો પતિદેવે એવું કીધું કે તમે પતી જાઓ ને એવું
<laughs> એવું નતું હા બકા,
તમે મને એવું કીધું કે કંઈક સારું બનાય.
મેં
એટલે મને છે ને તમારી જે આમ ઈચ્છા હતી ને કે ભાઈ કંઈક બનાય, કંઈક ખાવાની ઈચ્છા છે, પછી યાર હું એમ કહી દઉં કે યાર નહીં કે રહેવા દે, હું થાકી ગઈ છું યાર, તો પછી મને મજા ના આવે.
બરાબર.
એટલે પછી મેં કંઈ કીધું નહીં, મેં કીધું ઓકે વાંધો નહીં, હું બનાવી દઈશ એમ. મેં હા પાડી.
શું કે ભાઈબંધ,
બસ ગાજર.
શું કર્યું આખો દિવસ? તો ખુશી નથી, હું એ નતો.
આખો દિવસ થોડું નથી, તારા માટે ગાજરનો હલવો બનાવ્યો.
મસ્ત, એકદમ ટેસ્ટી ટેસ્ટી બનાવ્યો છે હલવો. એ તારી તો એને જો, એને શું કર્યું બતાવું.
આ આ સુઈ ગયો તો
એને છે ને ઉસી લઈને પેલા ધડામ દઈને ઠોકી બેહાડી.
એ છે ને એવું એનો વાંક નહીં, એ એણે શીખવાડ્યું છે,
તો વાપસ સે ગીરા વો રોજ.
એણે જ શીખવાડ્યું છે એટલે
જો એના ગયા પછી છે ને, ખુશી ગયા પછી પેલા નવરાયો, પછી નવરાઈ ધોઈને તૈયાર તડકે એવા થોડીક વાર બેસાડ્યો,
બરાબર.
ફાયો નવડાવતા મમ્મી.
પછી હવ પછી બે વાગે ને એટલે ઊંઘાડી દીધો. પછી એને ઊંઘાડીને પછી ગાજર છીણ્યા અને પછી તારા માટે મસ્ત.
પણ ગાજરનો હલવો છે ને, જે પેલો માવામાંથી બને ને દૂધના બનાવે ને તો ટેસ્ટ બંનેનો અલગ આવે. દૂધવાળી જ મજા આવે. પેલા માવામાં નહીં મજા આવે.
દૂધવાળો મજા આવે ને, માવાનો ના મજા આવે, માવા ના ભાવે.
માવામાં શેકાયેલો હોય ને એ નહીં મજા આવતી. સો મેડમ, કેટલા વાગશે જમવામાં?
હા, બસ અડધો કલાક
કેટલા વાગશે? બસ અડધો
આ લગી
ફટાફટ આ બને.
કલાક. ઓકે,
એટલે એમાં એવું છે કે હું જોડે જોડે બીજું બી કામ કરતી જાઉં છું. વિડીયો મેં જોડે જોડે એડિટ બી કર્યો, પછી દાળ બાફી, આ બધું સમારવાનું હતું એ બધું કર્યું.
એટલે અડધો કલાક ચાલી જાય એટલું પેટ તો ભરી લીધું છે મેં.
કોણે? તમારી વાત ના થાય ને.
મેં આઈને પહેલાં તો હલવો મેં હલવો ખાઈ લીધો અહીં સીધો.
મેં આ કશું ખાધું જ નહીં, મેં કશું જ ખાધું નહીં.
બાકી આ ડ્રેસ સારો લાગી રહ્યો છે આજે પહેરેલો.
ડ્રેસ સારો લાગે છે કે હું સારી છું એટલે ડ્રેસ?
ડ્રેસ બી સારો છે.
એ હું સારી છું એ બોલતા એ બોલતા
એટલે કેમેરો પડી જશે પાછો આજે.
મૂડ ઓફ કરી નાખ્યો. જા
કેમ, એમાં મૂડ શું ઓફ થાય?
તો ફટાફટ કેમ ના બોલ્યા?
અરે ફટાફટ તો બોલ્યો, હું જોતો તો,
ફટાફટ કેમ ના બોલ્યા?
હું વેઇટ કરતો હતો કે આ આના રિએક્શન શું આવે.
આપણે એમ નહીં, આપણે એમ મને એમ થાય કે અત્યારે જો મેં તમારા માટે આટલી મહેનત કરી, બરાબર, અને આ બનાવ્યું, બધું રેડી કર્યું, અને તમે યાર આટલા બી મારા વખાણ ના કરો.
બરાબર બરાબર બરાબર. તો કર્યા જ ખરી વખાણ. લે, તો વખાણ કોને ચાલુ કર્યા? મેં જ કર્યા ને.
હા ચાલો, અત્યારે મને પહેલાં ખાવાનું બનાવી દે તો પછી આપણે બીજી વાત.
ઓકે.
તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા દસ અને જસ્ટ વ્લોગનો એન્ડ થઈ રહ્યો છે. બહુ એટલે બહુ જ આજે થાક લાગી ગયો, because આજે હું નરોડા પહેલાં ગઈ, પછી પાછી ઈસનપુર ગઈ, ત્યાંથી પાછી નિકોલ ગઈ, ઘરે આવીને રસોઈને એ બધીની તૈયારી કરી, રસોઈ કરી, જમ્યા કર્યા અને પાછું એડિટિંગનું ને એ બધું કામ હતું જે આવતીકાલે અપલોડ થશે. એમાં ને એમાં આજનો દિવસ આવી રીતે નીકળી ગયો. અને રીલ્સનું કામ હોય ને એટલે વધારે થાક લાગે, because reels shoot કરવા જવાનું હોય, રિટર્ન આવવાનું હોય, ઘરનું હોય, બધું જ હોય એટલે. સો બસ આજનો વ્લોગ આવી રીતે શેર કર્યો છે તમારી સાથે. અને આજનો વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.